Hello મિત્રો, તો પૂગી ગયા છે અમારા ભાઈબંધની ઘરે. અમારી પાસે છે અમારા મહેશભાઈ હારે છે. એને જો ટાંગો ટાંગો કંઈક ભાંગો કે એવું કંઈક કહે છે, મોવડાનો જો પીડ્યો.
આવો આવો પ્રકાશભાઈ.
શું કર્યું ટાંગામાં?
એટલે એ તો જરાક
પોપટ પાડ્યો, પોપટ જો અહીંયા.
પોપટ પાડ્યો છે ભાઈ. કેવોક દુખે?
દુખે.
આ વેજીટેબલ નો ખાય, ટીકડા ખાય, ગોળીઓ. આ ગોળીઓ ખાય પોપટ છે.
હા, પોપટ મરસા નો ખાય, ટીકડા જોઈએ ટીકડા.
કેવું દુખે છે? કેવું?
ખાલી એટલો જ ભાંગ્યો,
દુખે ભાઈ.
એટલો જ ભાંગ્યો ખાલી.
બા એટલો એટલો જ ભાઈ કઈ
આ ધંધા જો, આ ભાઈના ધંધા જો.
ઓકે.
દોડવા દોડવા જવાનું વિચાર, ડેઈલી દોડવા જાય છે, પાંચ કિલોમીટર દોડી જાય છે પાછો. અને અત્યારે તો કે પાંચ દિનનો પાટો આવ્યો છે એમ કહે છે. દુખાવો કેવો થાય છે એને પૂછી.
No, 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 no.
કેવો દુખાવો થાય છે ભાઈ?
દુખાવો થાય ને, બહુ દુખાવો થાય છે.
હું આવું છું પાછો, મને લઈ જાય. આપણે બે એમ ખબર પડે ને કોકને.
હા, અમે બે ભાઈ આવ્યા છીએ ખબર કાઢવા.
હા,
ભાઈ પોપટ પાડીને બેઠો છે, બે કડીઓ ચડાવી છે.
રજવાડી ચા, ચારભાઈ, ગુલાબ બેસન, મગ ફાડા,
લે લે, કેવું દુખે છે દીપકભાઈ?
એક આ અલગ દુકાનનો સામાન છે.
તમને તમને લાવી ગયું.
બસ લે નહીં. મિત્રો, આનો આપણે આ બે ભાઈ બનાવ્યા ત્યારે એક એનો વિડીયો કેટલો વાયરલ છે ખબર? વન મિલિયન વ્યૂ પૂગી ગયો. કરતો વિડીયો કરતો રિયો પોપ્યુલરમાં જાઓ, કેટલા વ્યૂ છે? One million. One million. આ બે છે જો, આ આ બે પણ કઈ છે. ગર્વ લેવા જેવા છે. એક વન મિલિયન પુગાડી દીધો વિડીયો. કોંગ્રેચ્યુલેશન, thank you. તો
ધન્યવાદ ધન્યવાદ, તમારો આભાર, thank you thank you.
મળ્યા છે. બાકી ટેલેન્ટવાળા માણસ છે બે. વિડીયો તો અત્યારે એના કેટલા વિડીયો વાયરલ થાય છે હજી લાખોમાં વ્યૂ આવે છે. એક મિલિયન એક વિડીયો પૂગી ગયો, બોલો.
ફોટો પાડવો હોય ને તો ભાઈ સો રૂપિયા દલાલ.
આપણી જ વાત આપણી જ વાત કરે કે
બીજી મિલિયન વ્યૂઝ આવ્યા છે, મિલિયન સબસ્ક્રાઈબર નથી થઈ ગયા.
ઠીક, કઈ વાંધો નહીં.
આપણી આપણી જ વાત કરે કે
હા, તમે બે મોઢા હરખા બતાવો તમારે બે.
એ તને ફ્રીમાં તા.
તો મને ફ્રીમાં ગઈ હરામી હતા મારી હાર ના તેને હજી આગળ વધતા હાલે છે. સારું સારું, ગ્રો કરો બધા, તમે તારે ગ્રો કરો યુટ્યુબમાં. આમ
આ ભાઈનો ઘણો સપોર્ટ છે અમારે.
એમ છે બિચારા ભાઈ મોબાઈલ નથી, એક મોબાઈલ લેવાનો છે આપણે બધા.
મારો સપોર્ટ છે ભાઈ. આ પ્રકાશભાઈ છે ને, ફોન આપણે ગમે ત્યારે વિડીયો બનાવવાનો ને ફોન બનાવવાનો, ફોન આપી દે એટલે આ તમારો આભાર, તમારો સપોર્ટ બદલ તમારો ખૂબ ખૂબ અભિનંદન એન્ડ thank you, શુક્રિયા તમે and thank you, શુક્રિયા.
No, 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 no.
અને આવું ને આવું કામ કરતા રહ્યો અને અમને સપોર્ટ કરતા રહ્યો તો અમે થોડાક આગળ વધીને આપણે બધા મળીને આગળ વધી જવું.
હવે તમે બે થઈને હવે તમે બે થઈને મને સપોર્ટ કરાવો. મારે જે હો સબસ્ક્રાઈબર પૂરાની ઈચ્છા હો ને ઈચ્છા હો, તમે હારો કેટલા વધી ગયા જુઓ.
હા, સો સબસ્ક્રાઈબર ભાઈને પૂરા કરી નાખો ગાય ગા. અને અમારે તો
ફટ નાખી. બહુ મહેનતુ છોકરા છે. આ ઠેઠ ક્યાં શાંતિનગર રહી છે. શાંતિનગર અહીંથી થાય દસ કિલોમીટર જેવું. દસ કિલોમીટર આવે છે અહીંયા. અહીંયા વીડિયો બનાવે, વીડિયો પાછો અપલોડ કરે. ડેઈલી લગભગ ત્રણ ચાર વીડિયો બનાવે, એટલે પાછું ક્યારેક દિવસ નવરાઈ મળે ન મળે કંઈ નક્કી નથી હોતું, એટલે એ પ્રમાણે વીડિયો બનાવે. જો આજ મારા મોબાઈલથી ત્રણ વીડિયો બનાવ્યા અત્યારે. એમ ક્યારેક ભાઈબંધનો બીજો એક ભાઈબંધ છે, કેતન નામ છે એનું, એ તે એનો મોબાઈલ આપે છે ને એનાથી વીડિયો બનાવે છે. અત્યારે એની પાસે અત્યારે સુવિધા નથી, પણ તો એ ઘણું મહેનત કરીને આગળ વધશે. સારું સારું ગ્રો અપ કરો બધા. તમારા બેના મોડા બતાવી જાય હરખા. બસ હરખા હરખા હરખા, બે બે આમ હાથ આમ કરો દાંત.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.